amreli જિલ્લાના Savarkundala માં એક વેપારી વ્યાજ ચક્રમાં ફસાયા હતા અને જે રીતે વ્યાજખોરો દ્વારા આ વેપારીને ઘર પડાવી લેવાની ધમકી આપવામાં આવી તેના કારણે વેપારી એકદમ ગભરાઈ ગયા અને તેમણે પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. આ ઘટનાથી ચકચાર મચી ગઈ છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતા સહિત 8 લોકો સામે આરોપ લાગી રહ્યા છે કે તેઓ પઠાણી ઉઘરાણી કરતા હતા. આ ઘટનાના સંદર્ભમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એક સુસાઇડ not પણ મળી આવી છે. ત્યારે શું સુસાઇડ નોટમાં આરોપ લાગી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી વ્યાજખોરો, વ્યાજ માફિયાઓ જે બેફામ બન્યા છે, ગેરકાયદેસર રીતે નાણાં ધીરવાનો ધંધો કરી રહ્યા છે ને લોકો પાસેથી જે પઠાણી ઉઘરાણી કરી રહ્યા છે તેની સામે પોલીસે પણ લાલ આંખ કરી હતી. પરંતુ આ ઘટનામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ સંડોવણી સામે આવી છે. ઘટના છે amreli જિલ્લાના Savarkundala તાલુકાની, જ્યાં એક ફરસાણ અને મીઠાઈના વેપારીએ ભાજપ નેતાના ત્રાસના કારણે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. એટલું જ નહીં, ભાજપ નેતાની સાથે અન્ય 7 લોકોનો સમાવેશ થાય છે. હવે ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે હાલના જે મૃતક છે અશોકભાઈ છગનભાઈ ચૌહાણ, તેઓ Savarkundala માં મીઠાઈ અને ફરસાણની દુકાન ચલાવે છે. તેમણે થોડાક જ સમય અગાઉ જે ભારતીય જનતા પાર્ટીના શહેરના ઉપપ્રમુખ છે ભાવેશભાઈ ગોલણભાઈ વિક્રમા, તેણે 1 લાખ રૂપિયા દર મહિને 10%ના વ્યાજે આપ્યા હતા. ઉપરાંત મૂળ કરજાણાના અને હાલ Savarkundala માં રહેતા નાઈ સમાજના પ્રમુખ બિપિન સોલારે 9 લાખ રૂપિયા ઊંચા વ્યાજે આપી કોરા ચેક લખાવી લીધા હતા. Savarkundala ના દેવડા ગેટ પર રહેતા મહેન્દ્ર નરોત્તમભાઈ નથવાણી 5 વર્ષથી રૂપિયા 2 લાખનો દર મહિને 6,000 વ્યાજ વસૂલતા હતા. ઉપરાંત દેવડા ગેટનો નીરવ ખેરાજ રૂપિયા 2.5 લાખનો દર મહિને 8% વ્યાજ વસૂલતા હોવાની વિગત સામે આવી રહી છે. એટલું જ નહીં, આ ઘટનામાં મનુ ભીખાભાઈ વાડા 6 લાખ દર મહિને 30,000 વ્યાજે વસૂલતો હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. અને આ તમામ લોકો દ્વારા જે વ્યાજ ચક્રમાં છે તે અમરેલીના વેપારીને ફસાવ્યા હતા અને તેના જ કારણે ત્યારબાદ ભાજપના શહેર ઉપપ્રમુખ સહિત આ આરોપીઓએ જે મૃતક છે તેમના ઘર પડાવી લેવાની ધમકી આપી હતી. જે બાબતને લઈને આ વેપારી એકદમ ગભરાઈ ગયા અને તેમણે પોતાના જ ઘરના અંદર હુકમાં દોરડો બાંધીને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે અમરેલીના એસપી વલયવેદ તે સાંભળી લો.
જી સાહેબ, કયા પ્રકારની ફરિયાદ નોંધાણી છે, કેટલા લોકો ઇન્વોલ્વ છે અને કેમ આ વ્યક્તિને સુસાઇડ કરવું પડ્યું?
12 મેના રોજ એક Savarkundala ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં અશોકભાઈ ચૌહાણ નામના વ્યક્તિએ સુસાઇડ કર્યું હતું.
આ જે વ્યક્તિએ સુસાઇડ કર્યું તે પછી પોલીસ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન એ જાણવા મળ્યું કે આ વ્યક્તિ એક સુસાઇડ not પણ એક લખીને ગયેલ હતા. એ બાબતની ફરિયાદ અમે Savarkundala પોલીસ સ્ટેશન ખાતે એમના દીકરાએ એક ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદ મુજબ આજે મરણ જનાર ઇસમ છે અશોકભાઈ ચૌહાણ, તેમણે લગભગ 8 લોકો પાસેથી ઊંચા વ્યાજે અલગ અલગ સમયે પૈસા લીધેલા હતા અને આ 8 માણસો એમની પાસેથી પઠાણી ઉઘરાણી કરતા હતા, ઊંચું વ્યાજ લેતા હતા અને એ બાબતની ફરિયાદ અત્યારે Savarkundala ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે. અત્યારે પોલીસ આમાં આગળની તપાસ કરી રહી છે. આ જે 8 આરોપીઓ છે જેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે એમના નામ છે, પહેલું બિપિનભાઈ ધીરુભાઈ શેલાર, બીજું ભાવેશભાઈ ગોલણભાઈ વિકમા, ત્રીજું મહેન્દ્રભાઈ નરોત્તમભાઈ નથવાણી, ચોથું નીરવભાઈ ખેરાજ, પાંચમું મુકેશભાઈ શિવલાલભાઈ નથવાણી, છઠ્ઠું જીતુભાઈ મનુભાઈ વાળા, સાતમું મનુભાઈ ભીમભાઈ વાળા અને આઠમું રઘુભાઈ ખુમાણ. અત્યારે પોલીસ આ બધા જ પુરાવા એકત્ર કરી રહી છે. અત્યારે અલગ અલગ એફએસએલમાં મોકલવાની પણ પ્રક્રિયા ચાલુમાં છે અને ટૂંક જ સમયમાં બધા જ આરોપીઓને પકડી પાડવામાં આવશે.
સાહેબ, હાલ કેટલા આરોપી પોલીસ પકડે?
હાલ 2 આરોપી અમે પકડી પાડેલ છે અને બીજા આરોપીની શોધખોળ ચાલુમાં છે.
મળ્યા આ હતા અમરેલીના એએસપી વલય વેદ. તેમણે આ મામલાને લઈને માહિતી આપી છે. આ ઘટનામાં હાલ બે જેટલા આરોપીઓની ધરપકડ થઈ છે, જ્યારે ભાજપના ઉપપ્રમુખ ભાવેશ ગોલાણાને પકડવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. અને જે ઘટના સામે આવી છે તે મામલે મૃતકના પરિવારજનો છે તે ન્યાય માંગી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.